તો આજે આપણે શિયાળા સ્પેશિયલ રેસીપી બનાવી છે, તો એના માટે મેં અહીંયા બસો ગ્રામ ગુંદર લીધો છે અને સો ગ્રામ અહીંયા બદામ લીધી છે, સો ગ્રામ કાજુ, બસો ગ્રામ ગોળ અને આ રીતે એક કાટલું લીધેલું છે જે આખું એને આપણે ખમણવાનું છે. બે ટેબલ સ્પૂન અહીંયા આપણે સુવા લીધા છે એટલે સુવા દાણા અને બે ટેબલ સ્પૂન આપણે સૂંઠ પાવડર લીધો છે. આને તમે વધુ ઓછું કરી શકો. અને અહીંયા મેં મારી તાસીર થોડી ગરમ છે એટલા માટે મેં સાકર પણ પચાસ ગ્રામ લીધેલી છે, એટલે કે ગોળ બસો ગ્રામ છે તો પચાસ ગ્રામ સાકર પણ આપણે આમાં નાખીશું, જેથી કરીને વધારે ગરમાટો ન લાગે, એટલે થોડું બેલેન્સ રહે એ માટે બંને મેં લીધું છે. અહીંયા તમે એકલી સાકરમાં પણ બનાવી શકો અને એકલા ગોળમાં પણ બનાવી શકો. તો હવે આપણે આ કાટલાને ખમણી લઈશું. તો આ રીતે મોટું ખમણ આપણે પાડીશું. તો આ રીતે મોટી ખમણી જે આવે છે એનાથી આપણે આ ખમણી લઈશું. તો પહેલાં આપણે આમાં જે બદામ છે એને આખા ભાગે દળી લઈશું અને આને તમે સ્લાઇસમાં કટિંગ કરીને એડ કરવા માંગો તો પણ કરી શકો, પણ હું અહીંયા આખા ભાગો ભૂકો બનાવવા માંગુ છું એટલા માટે પહેલાં આ સો ગ્રામ બદામને આપણે આ રીતે દળી લઈશું. તો આ રીતે આ બદામનો ભૂકો થયો છે, થોડો આખો ભાગો, થોડો પાવડર અને થોડો કણીદાર. તો પ્લસ મોડ પર આને મેં દળેલો છે. હવે એ જ રીતે આપણે આ કાજુને એકદમ થોડી વારમાં જ કાજુ દળાઈ જાય છે, એટલે પ્લસ મોડ પર એકથી બે આટા જ ફેરવીશું ત્યાં દળાઈ જશે. હવે આ રીતે કાજુનો ભૂકો પણ આમાં આપણે એડ કરી દઈશું. ત્યાર પછી સાકરને પણ મેં આ રીતે દળેલી છે, સાકરને એકદમ ફાઇન પાવડર બનાવી લઈશું. હવે આ રીતે સાકર પણ આ રીતે દળી અને આમાં એડ કરી દઈશું. હવે આ બે ટેબલ સ્પૂન સુવા છે એને પણ આમાં આપણે દળી લઈશું. સુવા પણ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આ બધો જ ગુંદ આપણે આની અંદર નાખી દઈશું અને આને પણ ભૂકો કરી લઈશું. તો આ રીતે ગુંદરને પણ દળી અને આમાં આપણે એડ કરી દઈશું.
હવે આ રીતે જે સૂકું કોપરું છે એને પણ આપણે આની અંદર એડ કરી દઈશું. ત્યાર પછી બે ટેબલ સ્પૂન અહીંયા સૂંઠનો પાવડર લીધો છે. તમે કોઈ પણ વસાણું આની અંદર જો તમને ભાવતું હોય તો કોઈ પણ વસાણું આની અંદર નાખી શકો. મેં અહીંયા સૂંઠનો પાવડર લીધો છે, તો હવે એ પણ આપણે આમાં બે ટેબલ સ્પૂન એડ કરી દઈશું. ત્યાર પછી બસો ગ્રામ ગોળ એ પણ આપણે આમાં એડ કરી દઈશું. હવે આને ગોળ થોડો મોટા ટુકડામાં છે એટલા માટે હાથથી આપણે પહેલાં મિક્સ કરી લઈશું. બધું જ બરાબર મિક્સ થાય ત્યાર પછી જ આની અંદર આપણે ઘી એડ કરી દઈશું. બધી જ સામગ્રી જો તૈયાર હોય ને મિત્રો, તો ફટાફટ આ રેસીપી બની જાય છે અને શિયાળામાં એક વખત ખાવી જરૂરી છે, કારણ કે આપણા શરીરની ગરમી વધારી અને ઠંડી સામે લડવાની તાકાત પણ આપે છે. પ્લસ કે હાડકાના દુખાવા હોય, કમરનો દુખાવો હોય તો એમાં પણ રાહત આપે છે. તો એક વખત ચોક્કસથી શિયાળામાં અડદિયો તો બનાવતા જ હશો, પણ એની સાથે સાથે આ વસાણો પણ ખાવું જરૂરી છે. તો મિત્રો, તમે જો આ ગોળની જગ્યાએ એકલી સાકરમાં બનાવતા હોય તો પણ બનાવી શકો. મેં અહીંયા બંને ગોળ બસો ગ્રામ લીધો છે તો સાકર પચાસ ગ્રામ લીધી છે. તમે બંને હાફ હાફ પણ લઈ શકો અથવા તો કોઈ એકમાં પણ બનાવી શકો. હવે આના માટે પહેલાં તો આપણે ઘી ગરમ કરી લઈએ. તો આ રીતે એક કપ ઘી લીધું છે, એને પહેલાં આપણે ગરમ કરી લઈએ. વજનમાં આશરે એકસો સિત્તેર કે એકસો એંસી ગ્રામ આ ઘી છે અને કપથી માપીએ તો એક કપ ઘી છે. એમ જ કોઈ પણ વાસણમાં આમ બધું મિક્સ કરીને ખુલ્લું કાટલું હંમેશા એમ જ ખાવામાં આવતું હોય છે કે athelo gunder કહેવાય એને, એટલે કે ઘી ને બધું મિક્સ કરીને એમ જ હોય, ચમચી વડે બે ચમચી આપણે રોજ સવારે ખાતા હોય. પણ અહીંયા આપણે કોઈ લાડુ બનાવે છે, કોઈ આ રીતે બટકા એટલે કે ટુકડામાં બટકા બનાવે છે. અને ઘી આ રીતે પહેલેથી જ ગરમ કરીને રાખવાનું, એટલે કે જો બધી જ સામગ્રી તૈયાર હોય ને તો ફટાફટ આ રેસીપી બનાવી એકદમ ઇઝી થઈ જાય છે. હવે આ ઘી આપણે આની અંદર રેડી દઈશું અને હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ઘી સાથે એકદમ સરસ આને મિક્સ કરવાનું છે. હજુ પણ થોડું ઘી આની અંદર આપણે એડ કરી દઈએ, કારણ કે થોડું બચેલું છે એટલા માટે, બાકી ઘીની જરૂર હવે છે નહીં. પણ સવા કપ જેવું ઘી આપણે નાખી દઈએ, કારણ કે ગરમ કરવા રાખ્યું ને, ઘી ગરમ કર્યું ત્યારે આ એક કપ હતું અને ગરમ થઈ ગયા પછી જુઓ કે આ સવા કપ જેવું ઘી છે, તો બધું જ આની અંદર નાખી દઈએ, કારણ કે ગુંદર છે એ કાચો છે, કાચા ગુંદરના હિસાબે ઘી બહાર આવવાનું નથી. ગુંદર બધું જ ઘીને શોષી લે છે અને સરસ એવું આ વસાણું બનશે.
તો એક કપ ઘી ગરમ કરો એ બધું જ ઘી આની અંદર આવી રહેશે. તો આ રીતે હાથ વડે દબાવશો ત્યાર પછી જ આ લાડુ વળશે, એટલે આને થોડા દબાવીને વાળવા, તો આ રીતે આ લાડુ બની જશે. તો આ રીતે આપણે બધા જ લાડુ પહેલાં બનાવી લઈએ. તો હું તો કહું છું ફ્રેન્ડ્સ, અડદિયા કરતાં પણ એક વખત આ વસાણું ચોક્કસથી બનાવજો. અડદિયા તો આપણે ખાતા જોઈએ છે, બનાવતા જોઈએ છે, પણ આ વસાણું ગુંદર આવવાથી હાડકાં મજબૂત કરે છે ને પ્લસ કમરનો પણ જો દુખાવો હોય ને તો એમાં પણ તમને રાહત મળે છે. ગજબની સ્મેલ આવે છે, એટલે જ્યારે પણ આ તમે બધું મિક્સ કરશો ને ફ્રેન્ડ્સ, એટલી સ્મેલ આવશે કે ખાવાનું મન થઈ જશે. અને ખાસ કરીને હું તો પહેલેથી જ આ બધું ખાતી આવી છું. મને ક્યારેય આ વસ્તુ ખાવામાં એવું નથી થયું કે ના ગુંદર ના ભાવે, કે આ બધી દવા છે ફ્રેન્ડ્સ, આ તો ખાવી જરૂરી છે. હવે આ જે છે એ આપણે એમ જ ખાઈ જવું, અને આને કોઈ પણ ખુલ્લા વાસણમાં જો તમે ઢાળત ને તો આ બધું જ ઘી આવી રીતે નીકળત નહીં. જેમ જેમ ગુંદર પોસત એમ એમ બધું જ આ ઘી પીવાઈ જાત. પણ આપણે લાડવા બનાવ્યા એટલે આ ઘી બહાર નીકળેલું છે. તો આને એક અલગ વાસણમાં હું રહેવા દઈશ ને આ પહેલાં જ ખાઈ જઈશ, ત્યાર પછી આ લાડુ ખાઈશ. તો મિત્રો તમે જોયું ને, આ રીતે તમે લાડુ વાળી શકો. પહેલાંના જમાનામાં જ્યારે કાટલું બનાવવામાં આવતું ત્યારે તે આ રીતે લાડુ ન બનાવતા, અને કોઈ પણ વાસણ કે જે વાસણની અંદર આપણે આ બનાવ્યું એ જ વાસણની અંદર બધું જ મિક્સ કરીને એમ જ બરણી બંધ કરી દેવાતી. ખાલી વાસણ જે પણ વાસણમાં તમે લાસ્ટ ટાઈમ સુધી રાખવા માંગતા હોય એ જ વાસણમાં બધું મિક્સ કરી ઢાળી દેવાતો, પછી ઢાંકણ બંધ કરી દેતા. અને એમાં જે ગુંદર અથાતો, એટલે કે જે પણ કાંઈ ઘી છે એની સાથે ગુંદર છે અથાઈ જાય છે. આમાં આપણે કાચો જ ગુંદર ઉપયોગમાં લીધો હોય છે અને ત્યાર પછી એ ગુંદર ખૂબ સરસ એવો અથાઈ જાય છે. પણ હવે કેવું છે કે કોઈ લાડુ પણ બનાવે, કોઈ ચોકીની અંદર ઢાળીને બટકા એટલે કે ટુકડામાં પણ કટ કરે, પણ મેં અહીંયા લાડુ બનાવ્યા છે. તો ખૂબ જ સરસ એવા ગુંદર પાકની, આથેલા ગુંદરની રેસીપી શેર કરું છું. ગમે તો શેર કરી દેજો.
અને આવી જ નવી રેસીપી જોવા માટે નોટિફિકેશન ઓલ દબાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ પાછા એક નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.